નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 9નું ગણિત, સોરી, ઇંગ્લિશનું પ્રથમ પેપર છે એ આપણે સોલ્વ કરી રહ્યા છીએ અને જેમ બને એમ વિડીયો નાનો બને એના માટે થઈને થોડું ફાસ્ટ ચાલશે, બરાબર? કોઈને પ્રશ્ન હોય તો કોમેન્ટ કરીને જણાવી દેવો અને જો સારું લાગે તો લાઈક અને કોમેન્ટ કરવી. તો પ્રથમ પરીક્ષાનું પ્રશ્નપત્ર નંબર 1 છે આદર્શ, કે Why did Idi envy the cub? Why એટલે શા માટે, ઈદી એટલે એ જે શિકારી હતો એનું નામ હતું, એનવી the કબ એટલે કે એનવી એટલે ઈર્ષ્યા અને કબ એટલે બચ્ચું. તો ઈદીને શા માટે બચ્ચા પ્રત્યે ઈર્ષ્યા થઈ? સાદા ભૂતકાળમાં પ્રશ્ન પૂછાયેલો છે. તો પહેલાં તો વાયવાળો ગમે ત્યારે પ્રશ્ન હોય ત્યારે આપણે શું કરવું પડે? ઈદી એનવાઇડ ધ કબ લખવું પડે, એટલે કે સાદું વાક્ય બનાવવું પડે પ્રશ્નાર્થ વાક્યનું. પછી લખવાનું because, કારણ કે they got their food without any effort, તેઓએ મહેનત કર્યા વગર ફળ મેળવ્યું હતું અથવા તો એમનો જે ખોરાક મેળવ્યો હતો એની અંદર મહેનત કરી ન હતી, માટે ઈદીને ઈર્ષ્યા થઈ હતી. અંદર ફકરામાં આપેલું જ છે, ફકરાની ત્રીજી લીટી પણ તમારે because કરીને લખવાનું રહેશે. What idea did Idi get? ઈદીને શું આઈડિયા આવ્યો? બરાબર, વોટ એટલે શું, તો લખવાનું ઈદી ગોટ આઈડિયા, એટલે કે ઈદીને આઈડિયા આવ્યો. Can I have a hunter like their mother? શું મારે પણ તેમની માતા જેવો કોઈ શિકારી હોઈ શકે? આ પહેલા પાઠનો ફકરો છે, તમે ભણ્યા હશો એટલે ખ્યાલ આવી જશે. તો અહીંયા જે આ બીજો પ્રશ્ન છે એનો જવાબ ફકરાની છેલ્લી લીટીમાં આપેલો છે, જે હું બોલી ગયો હાલ. What did someone say about the sitar sound? Someone એટલે કોઈકે, સે એટલે કીધું, અબાઉટ એટલે ના વિશે, સિતાર સાઉન્ડ એટલે કે સિતારના સાઉન્ડ વિશે. તો સિતારના સાઉન્ડ વિશે કોઈએ શું કીધું? તો someone said about the sitar sound like a flowing stream, બરાબર? અથવા તો તમે એમ પણ લખી શકો, અહીંયા ફકરાની પહેલી લીટી આપેલી છે, બેઠે બેઠો આનો જવાબ ફકરામાં આપેલો છે કે someone said the sitar sound is like a flowing stream. What did someone say about Mohan's brother? મોહનના ભાઈ વિશે શું કીધું હતું? તો એમાં લખવાનું someone said about Mohan's brother, પછી કરીને તમારે લખવાનું his brother play the violin, his sur and taal are so beautiful. એટલે તમારે જે ફકરાની છેલ્લે લીટીઓ આપેલી છે યોર બ્રધરવાળી બેઠે બેઠી લખવાની છે, પણ યોરની જગ્યાએ આપણે હિઝ કરવાનું છે. બાકીનું બધું બેઠે બેઠું તમે લખી શકો છો. What did Abu Miya fear? શા માટે અબુ મિયા એકદમ સેડ હતા? તો Abu Miya feared because his darling Kalua એનું લખી દેવાનું તમારે, His darling Kalua left him, એટલે કે તેમને છોડીને જતી રહી હતી. Where had Kalua gone? Kalua કઈ જગ્યાએ ગઈ હતી? તો એની અંદર અહીંયા આપેલું જ છે, લખવાનું Kalua had gone up to the hill. બરાબર? આમાં બેઠે બેઠા પ્રશ્નોના જવાબ છે ને, એટલા માટે તમારે એવી રીતના રહેશે. અબુમિયા ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા when Govinda met him. બરાબર? તો એની અંદર તમારે ખાલી જગ્યા પૂરવાની છે. બરાબર? જ્યારે ગોવિંદા તેમને મળ્યો ત્યારે અબુમિયા શું હતા? તો સેડ એન્ડ લોનલીનેસ, એટલે કે ઉદાસ હતા અને એકલા હતા. બરાબર? પછી અહીંયા એક પોયમ આપેલી છે, Write the rhyming word in stanza. તો લાર્ક, ડાર્ક, શીપ, સ્લીપ, આ બધા શું છે? રીમિંગ વર્ડ છે. When do the farmer wake up? ખેડૂતો કેટલા વાગે ઉઠે છે? તો the farmer wake up with the morning lark, એટલે કે સવાર પડતા જ ખેડૂતો ઉઠે છે. હવે અહીંયા use the set of word in the your sentence meaningfully આપેલું છે, પરંતુ એની જગ્યાએ મિત્રો તમારે ખરા ખોટા આવશે એટલે એ આ વખતે નીકળી ગયેલું છે. સેક્શન બીની અંદર કોણ બોલે છે અને કોને કહે છે એના વિશે, તો Do you want buy a basket? તમારે ટોપલી જોઈએ છે? તો આમાં તમારે જે પેલી છોકરી સ્ટેશન ઉપર ટોપલી વેચતી હોય છે એ લેખકને કહે છે. Where is your darling Kalua? તમારી ડાર્લિંગ કલુઆ કઈ જગ્યાએ છે? તો પેલો ગોવિંદા છે એ અબુ ચાચાને કહેતો હોય છે, એટલે કે Govinda said to Abu Chacha. અને 12મામાં ગર્લ્સ સેડ ટુ ઓથર્સ, એટલે કે લેખક. You are lazy hunter, you are thief. તું આળસુ શિકારી છે, તું ચોર છે. તો આવું સાનનો જે હતો એ ઈદીને કહેતો હતો. એના પછી અહીંયા તમારે ત્રણ આર્કિટેક્ચર, કમ્પ્લેશન, એપ્રિશિએશન એવા ત્રણ વર્ડ આપેલા છે અને જે તમારે પાઠનો પેરેગ્રાફ આપેલો હશે એ પેરેગ્રાફ મુજબ તમારે શબ્દો મોકલવાના રહેશે. હવે અહીંયા એટલે Which are the two types of sound make by dolphin? Dolphin દ્વારા બે કયા પ્રકારના સાઉન્ડ પેદા કરવામાં આવે છે? તો અહીંયા ફકરાની બીજી લીટી આપેલી છે, They are of two type sound for conversation sound and feeling way in the sea. બરાબર? Dolphin are uses their squeal and whistle to express emotion, to show presence of danger, availability of food. એટલા સુધી તમારે લખવાનું છે. આગળ હર્ડ સુધી લખશો તો પણ ચાલશે. Why are dolphin easy to train? શા માટે ડોલ્ફિનને ઇઝી ટ્રેન કરી શકાય છે?
સોરી, અહીંયા ટ્રેન આપેલ છે, એની જગ્યાએ કદાચ બ્રેઇન પણ હોઈ શકે છે, એટલા માટે અહીંયા આપણે આપેલું છે, A dolphin's brain is heavier than human brain. They have a highest brain body weight ratio among all animals except human being. Due to the big brain, they are too easy to train. એટલે એટલો જવાબ આવશે જે હું બોલ્યો એટલો તમારે લખી દેવાનો છે. For what do dolphin use their squeal and whistle? શાના માટે તેઓ સ્ક્વીલ એન્ડ વિસલ યુઝ કરે છે? તો ઉપર મેં હમણાં જ જવાબ બોલ્યો એ જ તમારે લખવાનો છે. અને કદાચ કોઈને ખબર ના પડે તો ફકરાની ચોથી લીટી આપેલ છે કે dolphin use their squeal and whistle to express emotion, to show presence of danger and availability of food and collect for swimming. Dolphin in herd. એટલા સુધી તમારે લખવાનું રહેશે. What do scientist say about the dolphin sound? ડોલ્ફિનના sound વિશે સાયન્ટિસ્ટો શું કહે છે? તો અહીંયા આપેલું છે, Scientist have done studies of dolphin sound pattern. Human and dolphin sound pattern are almost similar. એટલે કે માણસોની અને ડોલ્ફિનની જે પેટર્ન છે એકદમ સિમિલર છે. અંદર પેરેગ્રાફની અંદર આપેલો છે, જે મેં વાંચ્યું એ પેરેગ્રાફમાં આપેલું છે, તમે જોઈ શકો છો. એવું તો રિવર્સ કરી અને ફરી જોઈ લેવું. When did Mitchell start swimming? મિચેલે ક્યારે સ્વિમિંગ કરવાનું ચાલુ કર્યું? તો અહીંયા આપેલું જ છે. કઈ જગ્યાએ આપેલું છે? તો જે મિચેલ બોલે છે એની અંદર આવેલ છે કે I was 7, એ જ તમારે લખવાનું છે. તો લખવાનું તમારે કે when he was 7 લખવાનું તમારે, I was 7 લખવાનું નહીં, કારણ કે તમે 7 વર્ષના હતા ત્યારે એ ચાલુ નથી કરતો, એ 7 વર્ષનો હોય ત્યારે ચાલુ કરે છે. Who influenced Mitchell's? કોણ એને પ્રેરણા સ્ત્રોત બની રહેશે? તો એની અંદર લગભગ અંદર આપેલું છે, કોઈ સ્વિમર હશે, બરાબર, જોઈ લેવું. એની એલ્ડર સિસ્ટર હોય છે, બરાબર, તેનાથી પ્રેરણા લે છે. તો his elder sister influenced Mitchell's. How many medal have Mitchell won in sport? કેટલા મેડલ એણે મેળવ્યા છે? લખવાનું 22 મેડલ, પણ તમારે એની જગ્યાએ એમ પણ લખી શકો છો, he has won in the sport 22 medals, અથવા તો હાઉ મેનીની જગ્યાએ તમે 22 મેડલ પણ લખી શકો છો. સેક્શન સી આપેલો છે, એડવર્ટાઇઝ ઉપરથી પ્રશ્ન જવાબ. What is the name of shop? તો the name of shop is, તમારે અહીંયા શોપનું નામ આપેલું જે છે અનુપમ કલેક્શન. તો the name of shop is Anupam Collection. When can one get a gift? તમે ક્યારે એક ગિફ્ટ મેળવી શકો છો? તો એવરી પરચેસ લખવાનું, you can win a gift every purchase. What does the shop sell? Shop શું વેચે છે? તો the shop sell Attractive gift, sorry, એક મિનિટ, જોઈ લઈએ આપણે શું વેચે છે એ. આમાં આપેલ સેલ સેલ અનુપમ સેલ્સ 20% off all sari, તો સાડી વેચે છે. તમારે લખી દેવાનું. શું લખવાનું? The shop sells sari. Change the text as shown. તો અહીંયા આભા ગેટઅપ અર્લી આપેલ છે, એની જગ્યાએ Abha will get up early કરેલું છે, એટલે વર્તમાન કાળનું ભવિષ્યકાળની અંદર રૂપાંતર કરેલ છે. તમારે જે જે ક્રિયાપદ છે એની આગળ વિલ લગાડી દેવાનું છે, એટલે કે Abha will get up early in the morning, she will go for walk, after she will come home, she will eat her breakfast, she will make it herself. આમાં મેક્સ આપેલું છે, ગોઝ આપેલું છે, એનું તમારે મૂળ રૂપ કરી લખવાનું છે, એટલે કે ગો, મેક એવી રીતના, બરાબર? અને આગળ વિલ લગાડવાનું છે. જે અંડરલાઇન કરેલો શબ્દ છે એ આપણે સુધારવાનું છે. તો ધેર આપેલ છે, એની જગ્યાએ ધેર કરવાનું છે. અને સાયન્સ ફેર છે એમાં ફર આપેલ છે, એની જગ્યાએ FAIR આવે, એટલે કે ફેર એટલે મેળો થાય, તો એ સુધારવાનું છે. સેક્શન ડીની અંદર તમારે સંયોજક મૂકવાના છે. A friend of my asked me અને I had any money in my pocket? તો એમાં આવશે, મારા મિત્રએ પૂછ્યું કે મારી જોડે કોઈ પૈસા છે? તો એમાં ધેટ આવશે. Be quiet, you will be punished, એટલે કે શાંતિ રાખો, નહીંતર તમને સજા કરવામાં આવશે. તો એમાં વચ્ચે ઓર એલ્સ આવશે. એના પછી Virat has not completed his century yet આપેલ છે, એટલે કે હજુ સુધી એણે સેન્ચુરી કમ્પ્લીટ કરી નથી. અને બીજું આપેલું છે, Why do you use computer? એટલે કે તમે શા માટે કોમ્પ્યુટર યુઝ કરો છો? તો એ પ્રશ્નાર્થ છે, એમાં ઇન્ક્વાયરીયસ નેચર આવશે અને પેલાની અંદર ડિસ્ક્રાઇબિંગ પર્સન આવશે વિરાટવાળામાં, કારણ કે વ્યક્તિનું કીધેલું છે. અને યેટ છે એટલે ટોકિંગ અબાઉટ ટાઈમ વિશે પણ તમારે થોડું ચોપડીમાં જોઈ લેવાનું. પછી અહીંયા કમ્પેરિઝન આપેલું છે, તો this dress is easier than that dress. પછી ડિસ્ક્રાઇબિંગ પર્સન, તો અવર ટીચર વિશે તમારે અહીંયા જોઈ લઈએ આપણે. ઓપ્શન આપેલા નથી, પણ પેપરમાં તમારા ઓપ્શન આપેલા છે. Our teacher is a win a gold medal અથવા તો who was a study well, એટલે કે અમારા શિક્ષક ગોલ્ડ મેડલ જીત્યા છે કે જે સારું ભણાવે છે, એમ પણ તમે લખી શકો છો. Shrey can speak English fluently, તો શ્રેય અંગ્રેજીને મસ્ત રીતે બોલી શકે છે. તો આમાં અંગ્રેજીની જગ્યાએ વોટ લખવું પડે, કારણ કે શું બોલી શકે તો વોટ, એટલે કે અંગ્રેજી. There are seven colour આપેલા છે, તો સાત કલર, તો કેટલા કલર એટલે how many પ્રશ્ન આવશે. એના પછી પોલીસમેન કહે છે, Was your wallet stolen? એટલે કે શું તમારું પર્સ ખોવરાઈ ગયું છે? તો રઘુ શું કહે છે કે યસ ઓફિસર. પછી પોલીસમેન શું કહેતો હશે? તો રઘુ કહેતો હશે, Yes, he was stolen thing. તો Can you describe the thief? એટલે કે તમે ચોરનું વર્ણન કરી શકો છો, એના વિશે કીધું હશે, બરાબર? હવે અહીંયા નિબંધ આપેલો છે, My best friend and visit to historical place. એના પછી ડિસ્ક્રાઇબ the picture, તો this is picture of playground. There are many boys and girls, બરાબર? They are playing in the ground. આવી રીતના તમારે બધું લખવાનું રહેશે, જે તમારી ગ્રામરમાં પણ આપેલું છે. તો મિત્રો, અહીંયા 12થી 13 મિનિટની અંદર આપણે એક પેપર પૂરું કરી દીધું છે. કદાચ કોઈની જોડે ચોપડી ન હોય તો અહીંયા ધીમે ધીમે સ્ક્રોલ કરું છું, એટલે જેના લીધે તમે લખી શકો છો. અને જો ચોપડી હોય તો ચોપડીને સાઈડમાં રાખી અને આ વિડીયો જોશો તો તમને વધારે ખબર પડશે.